હત્યાનો બનાવ સામે આવ્યો છે. શું આખી હકીકત છે ને આરોપી કેટલા?
ગઈકાલના રોજ ભક્તિનગર પોલીસ સ્ટેશનના સ્મશાન રોડવાળી શેરી, જિલ્લા ગાર્ડન પાસે આ ગામના મરણ જનાર છે ઈશાન મેમણ, એને અમન મહેબૂબ ચૌહાણ નાઓ સાથે ઝઘડો થયેલો. આમાં ગુનાની હકીકત એવી છે કે અમન ચૌહાણ છે એને દોઢેક મહિના પહેલાં લગ્ન કરેલું હતું ખુશ્બુ નામની છોકરી સાથે, અને જે ખુશ્બુ છે એને અગાઉ ઈશાન મેમણ સાથે પ્રેમ સંબંધ હતા અને એ બાબતના એની પાસે ફોટા વગેરે હતા અને પુરાવા હતા, જેથી કરીને આ બંનેનો ઝઘડો થયેલો અને ઈશાન અને અમન સાથે ઝઘડો થતાં એની સાથે મદદમાં સાહિલ અને અફઝલ પણ આવી ગયેલા અને એને પાઇપથી હુમલો કરીને, છરી વડે હુમલો કરીને મૃત્યુ નિપજાયેલ છે. અને આ બાબતે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં 103(1) મુજબનો ગુનો ખૂનનો દાખલ કરેલ છે અને આગળની તપાસ પીઆઈ કરી રહ્યા છે.
કેટલા આરોપી?
કુલ ત્રણ આરોપી છે.
અટકાયત?
હાલમાં પોલીસ કબજામાં સાહિલ અને અફઝલ છે. અમન ભાગી ગયા છે.